વર્ષોથી ભારતનું અર્થતંત્ર વપરાશ દ્વારા સંચાલિત હતું, પરંતુ હવે એક નવું એન્જિન ગતિ પકડી રહ્યું હોય તેવું લાગે છે: રોકાણ આધારિત વૃદ્ધિ. સરકારનો મૂડી ખર્ચ, જે મૂળભૂત રીતે લાંબા ગાળાની સંપત્તિ જેમ કે રસ્તાઓ, હાઈવે, પુલ વગેરેમાં સરકારનું રોકાણ છે, નાણાકીય વર્ષ 2020માં 3.3 લાખ કરોડથી વધીને નાણાકીય વર્ષ 24માં 8 લાખ કરોડથી વધુ થઈ ગયો છે. તે એક નોંધપાત્ર ઉછાળો છે અને તે રાષ્ટ્રના માળખાગત બાંધકામમાં વધુ ટકાઉ, લાંબા ગાળાની ગતિ માટે પાયો નાખી શકે છે. રસ્તાઓ અને રેલવેથી લઈને સંરક્ષણ સુધી, ભારત કદાચ નવા નિર્માણ તબક્કામાં પ્રવેશ કરી રહ્યો છે અને કેટલાક રોકાણકારો તેની નોંધ લેવા લાગ્યા છે. ચેપ્ટર 1: સરકાર આગળથી નેતૃત્વ કરે છે. આ ફક્ત નવી વિષયક હેડલાઇન્સ વિશે નથી, તે દૃશ્યમાન કાર્યવાહી વિશે છે. રોડ મૂડી ખર્ચ નાણાકીય વર્ષ 20માં 57,595 કરોડથી વધીને નાણાકીય વર્ષ 24માં 2,03,763 કરોડ થયો. રેલવેનો ખર્ચ નાણાકીય વર્ષ 20માં 58,028 કરોડથી વધીને નાણાકીય વર્ષ 24માં 1,87,436 કરોડ થયો. રાષ્ટ્રીય ધોરીમાર્ગ બાંધકામ નાણાકીય વર્ષ 23માં 13,327 કિલોમીટર સુધી પહોંચ્યું, જે નાણાકીય વર્ષ 2019માં 10,885 કિલોમીટર હતું. સંરક્ષણ અને પરવડે તેવા મકાનોને પણ મોટી ફાળવણી મળી. લાંબા ગાળે આર્થિક વૃદ્ધિમાં સુધારો કરી શકે તેવી સંપત્તિઓ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હોય તેવું લાગે છે. ચેપ્ટર 2: ખાનગી રોકાણ માટે પાયો નાખવો. બીજો એક મુદ્દો જે નોંધવા જેવો છે કે જાહેર ક્ષેત્રના ઊંચા ખર્ચથી ખાનગી ક્ષેત્રની કંપનીઓને તેમના રોકાણોમાં વધારો કરવા માટે પ્રોત્સાહન મળી શકે છે. આના કારણે કંપનીઓ દેવાનું સ્તર વધુ વ્યવસ્થિત થયું છે, નોન પરફોર્મિંગ એસેટ્સ ઘટી રહ્યા છે અને ઉત્પાદન સાથે જોડાયેલા પ્રોત્સાહનો, પીએલઆઈ યોજના અને મેક ઇન ઇન્ડિયા જેવી પહેલો ધીમે ધીમે ઉત્પાદન માટે વધુ સહાયક વાતાવરણ બનાવી રહી છે. નાણાકીય વર્ષ 24માં તમામ નવા પ્રોજેક્ટ ધોરણાઓમાંથી 59% ઉત્પાદન ક્ષેત્રે હતી, જે ખાનગી મૂડી ખર્ચના ધીમી પરંતુ સ્થિર વૃદ્ધિ સૂચવી શકે છે. ચેપ્ટર 3: કોનો ફાયદો થઈ શકે? કેટલીક કંપનીઓ આ પરિવર્તનથી લાભ મેળવવા માટે સારી સ્થિતિમાં હોય તેવું લાગે છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર કંપનીઓ, જેમને વધુ ઓર્ડર મળ્યા છે, મૂડીમાલ, વીજળી, લોજિસ્ટિક અને રેલટેક સેગમેન્ટમાં રસ વધી રહ્યો છે. સિમેન્ટ, હાઉસિંગ અને બાંધકામ વ્યવસાયો પણ અપટ્રેન્ડમાં ભાગ લઈ રહ્યા છે.
લાંબા ગાળાના થીમ્સ જોતા રોકાણકારો માટે વપરાશથી રોકાણ આગેવાની વૃદ્ધિ તરફ આ પરિવર્તન એક નવો લેન્સ ઓફર કરી શકે છે. આઈસીઆઈસીઆઈ પ્રુડેન્શિયલની ક્ષેત્રીય વિષયક યોજનાઓ આવા માળખાકીય વલણોને પકડવામાં મદદ કરી શકે છે, કારણ કે ક્યારેક શાંતિથી બાંધકામ સમય જતાં સૌથી મોટી અસર પેદા કરે છે. લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો આવી વધુ રોકાણ વાર્તાઓ માટે. મ્યુચ્યુઅલ ફંડ રોકાણો બજારના જોખમોને આધીન છે. યોજના સંબંધિત બધા દસ્તાવેજો કાળજીપૂર્વક વાંચો.